કરજણ નગરના જુનાબજાર વિસ્તારમાં આજે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન યોજાયું હતું. નગરજનોને એક જ સ્થળેથી રાજ્ય સરકારની વિવિધ સેવાઓનો લાભ મળી રહે તે હેતુથી આ જનસેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય કાર્યાલય નીચે સ્થાપિત આ કેન્દ્રથી જુનાબજાર વિસ્તારના નાગરિકો ઉપરાંત પૂર્વ વિભાગના ગામડાઓના રહેવાસીઓને પણ સીધો લાભ મળશે. ઉદ્ઘાટન પ્રસંગે કરજણ નગર અને તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રીઓ, નગરપાલિકા સભ્યો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય અક્ષય પટેલે રિબન કાપી જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કર્યું અને જણાવ્યું કે આ કેન્દ્રના માધ્યમથી સામાન્ય નાગરિકોને સરકારી સેવાઓ સરળતા અને પારદર્શકતાથી ઉપલબ્ધ થશે. કાર્યક્રમ દરમિયાન નગરજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
પ્રદીપસિંહ નટવરસિંહ.